પોરબંદરમાં વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી નથી ઓસર્યા. છાયામાં પાણીની સ્થિતિ હજુ પણ વિકટ અને યથાવત જોવા મળી રહી છે. સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા અસરગ્રસ્તોની બહાર આવી. પાણીમાં ફસાયેલા લોકોના ઘરે ઘરે જઈને ભોજન વિતરણ કરવામાં આવી રહ્યું છે. 6000થી પણ વધુ લોકો હજુ પણ પાણીમાં ફસાયેલા છે.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ છાયા પોરબંદર દ્વારા નગરપાલિકા છાયા પોરબંદર અને જિલ્લા વહીવટી તંત્રની સાથે સંકલનમાં રહી અને આજે લગભગ આખા દિવસના મળીએ તો 1500 થી 2000 માણસો માટેનું ભોજનની વ્યવસ્થા છે તે સ્વામિનારાયણ ગુરુકુળ છાયા શૈક્ષણિક સંકુલ તરફથી થઈ રહી છે. મારે ખાસ એ પણ કહેવું જોઈએ કે જો કે આમ તો ગુરુકુલ સંકુલની અંદર 2 ફૂટ 2.5 ફૂટ પાણી ભરાયેલું છે. આજે શૈક્ષણિક પ્રવૃત્તિ કાર્ય તમામ રીતે અમે બંધ રાખેલું છે, પરંતુ સામાજિક સંસ્થાઓની પણ આવી એક સામાજિક જવાબદારી હોય છે, એનું ઉત્તરદાયિત્વ હોય છે, એ નિભાવવા માટે ખાસ આજે અમે આ પ્રમાણે જે અતિવૃષ્ટિને કારણે એક જ દિવસની અંદર 25 થી 30 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને જે લોકો નીચાણવાળા વિસ્તારની અંદર રહેતા હતા આવા પૂર પીડિતો માટે, અસરગ્રસ્તોને માટે જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકા છાયા પોરબંદરની સાથે રહી અને આજે અમે આ ભોજનનો પ્રબંધ કર્યો છે. બપોરે પણ મોકલશું, સાંજે પણ મોકલશું અને કદાચ જરૂર જણાશે તો આગળ ઉપર પણ એ પ્રમાણે અમે વ્યવસ્થા કરીશું.